Rajkot શહેરમાં મોરબી રોડ ઉપર આવેલ જકાતનાકા પાસે ડમ્પર ચાલકના આતંકને કારણે એક આઠ વર્ષના માસૂમ બાળકનું મોત થયું. ડમ્પરની અડફેટે બાળકનું મોત થતાં પરિવારજનો અને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. આ ઘટના બાદ મૃતકના પરિવારજનોએ ન્યાયની માંગણી સાથે ઘટના સ્થળે ચક્કાજામ કર્યો હતો. આ દરમિયાન પરિવારજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા, કારણ કે પોલીસે તેમને રોકવાનો પ્રયાસ કર્યો હતો. પરિવારે ન્યાય ન મળે ત્યાં સુધી રસ્તો નહીં ખોલવાની ચીમકી ઉચ્ચારી હતી. પોલીસે આ મામલે ગુનો નોંધીને ડમ્પર ચાલકને ઝડપી લેવા તપાસ હાથ ધરી.
કાકા, આગળ ગાડી. આ કાકા, આવી જાઓ, આવી જાઓ.